એટલે આંધળો ન ભારતો.
તને નથી દેખાતું એટલે?
હું હવા હે તારે?
યોજન ને બાજવાન થઈ જાય હો.
તાર બાજુ જ છે ને તો રે તું.
હા પણ બોલાય લે ને તાર જીન બોલાવો હોય.
હાલો.
હા જો.
હા દીપા, હા આપડા સમસાન વાળા રસ્તે આય તો આય.
સમસાન હું.
હા, એક ફૂલણીઓ હવા બહુ કરે, બાજુ તો જોય
એટલે બાઈક નથી પણ હાલ દોડા દોડાયો.
તું. હા, મેં ફોન કરી દીધો અહીં તો તાર જઈને બોલાવે ને બોલાવી લે.
હા પણ છે ને ઘડીક તું ઊભો રહે.
સાચી વાત. હા બાપા,
એટલે વિપલા આ તો આ બાજુના ગામમાં બાજવાન થઈ ગયું.
ક્યાં ગણ?
ઓલા શમશાન વાળા રસ્તે.
કયું સમસાન? એટલે એ તો મેં નથી જોયું.
હા એ તે નથી જોયું એટલે? હાલો તો ભાઈ એક રસ્તો બતાવી દો.
હાલો. હા, ઈ અમાર ગામ પાસે સાઈડમાં એની પર કાચો રસ્તો રહ્યો ને, હા ઈ ચબૂતરો આવશે, ત્યાં એક અવાડ હોય છે, ત્યાં વરી જજો.
હા, ઓલા વાળા પાસે. હા, આવ્યો, હાલો.
હાલે લે અમે આવી.
ના ના, હું એકલા જ કાપી.
नहीं, मैं गाली नहीं दे सकता।
હા.
હા એ ભાઈ મારા ફોનમાં વાત કરે. લાકડી ધોકા ને એવું લાવવાનું એમ કે.
ના ના, મારા પાસે પટો હે, કહી દે.
ના ના એમની પાસે પટો હે. એ
Five minutes later.
એટલે આ અરે ક્યારે આવશે?
એટલે એ
તો ભાઈ ટેકો દેવા દો ને થાકી ગયો.
આપણે બે બાઈ જાય ખબર નથી.
એટલે એ હું ભૂલી ગયો.
A few moments later.
એટલે આ ક્યારે આવશે?
કા મોડું થાય?
મોડું થાય, મારે પાડો દોવાનો અને આ એની મન થોડુંક ધુઆ એટલા કરડે.
તો પણ હાલો નામ સાઈડમાં જઈને બે.
હાલો. એટલે તાર લગન બગન થયા કે નહીં?
ના ના એક બે જગ્યાએ વાત હાલે.
એ નાની બોનો જો મારી વાત કરવી પડશે.
એટલે આ મોજ કરીને મોટા પાકું જ હોય ને ભલામણા.
પાકું કરાવીશ ને તો વાંધો નહીં.
અરે હું હોય ને મૂંઝાવું જ નહીં તાર.
હાલ આ બે તો પડી. વાડીએ વાડીએ શું વાયું?
એટલે આ જીરું વાયું છે.
ભાવ રીશે હો, મહેનત કરજો.
એટલે ભલામણા દોઢ મણ આખું વાયું છે.
A few moments later.
Camera રેડું નાખે.
ઓલો મોણે હોય એક લેતો જાવ.
બે બે હું યાદ જો મારે હિસાબ કોણ કોણ કોણ.
કા એટલે કા માર્યું?
ધ્યાન કા માર્યું?
એને હું લઈને આવ્યો ને એને મારા ભેરું ઝાપટ માર્યું.
આ મારો ભાઈબંધ છે,
તો તે કામ માર્યું?
પણ આ રહ્યો ઈ માંગુ નખો મારતો નહીં તો.
હા,
તો અમારું.
એ અમાર બેન કઈ કરો.
ના હો, તમારે બેનું નહીં પતે, બરોબર? ઈ રહ્યો મારું જ નખવશે, તમારું એક જ નહીં પતે.
અમાર ઘર જેવો સંબંધ.
કરી લો, લગન કરી લો.